G S R T C એટલે કે સરકારી બસનું આપણે લાઈવ ટાઈમ ટેબલ જોવા માટે આપણે આ વિડીયોને પૂરો જોઈશું, જેથી કરીને તમને ખબર પડે કે બસનું ટાઈમ ટેબલ કઈ રીતે જોઈ શકીએ છીએ. તો ચાલો આપણે શરૂ કરીએ વિડીયો. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જાણીશું કે આજે કોઈ પણ બસનો ટાઈમ આપણે કઈ રીતે જોવો, તે કેટલા વાગે ઉપડે છે, તે કયા સ્થળેથી ઉપડશે અને કયા સ્થળે જશે, તે કોઈ પણ બસનો ટાઈમ આપણે જોઈ શકીશું. તે જોવા માટે સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરીશું. પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લીધી છે, તો તેમાં સર્ચ કરીશું G S R T C live. G S R T C live જે પહેલી જ એપ્લિકેશન આપણને દેખાય છે તેના ઉપર ક્લિક કરીશું અને તેને ડાઉનલોડ કરી લેવાની છે. મારા ફોનમાં મેં પહેલેથી જ ડાઉનલોડ કરી રાખી છે, તો હું તેને ઓપન કરી લઉં છું. જ્યારે ઓપન થઈ જાય ત્યારે તેમાં ચાર ઓપ્શન બતાવે છે. પહેલો ઓપ્શન છે નિયર બાય સ્ટેશન, બીજો ઓપ્શન છે સર્ચ બસ, ત્રીજો ઓપ્શન છે ટાઈમ ટેબલ અને ચોથો ઓપ્શન છે ટ્રેક my બસ. તો આપણને બસનો ટાઈમ જોવાનો છે, તો તે માટે આપણે ટાઈમ ટેબલને ચૂઝ કરીશું. તો ઓપન કરીશું ટાઈમ ટેબલને. ટાઈમ ટેબલ આપણું ઓપન થઈ ગયું છે, તો તેમાં બતાવે છે ચૂઝ સ્ટાર્ટિંગ પોઈન્ટ અને બીજું બતાવે છે choose destination point. Starting point એટલે તમારે જે સ્થળેથી બેસવાનું છે તે સ્થળ અને ડેસ્ટિનેશન પોઈન્ટ એટલે તમારે જે સ્થળ પહોંચવાનું છે તે સ્થળ. એટલે સ્ટાર્ટિંગ પોઈન્ટમાં આપણે લખીશું, મારે મહેસાણાથી સુરત જવું છે, તો સ્ટાર્ટિંગ પોઈન્ટમાં હું મહેસાણા લખીશ. મહેસાણા બસ બસ પોર્ટ બતાવે છે, તેના ઉપર ક્લિક કરી લઈશું. તેના ઉપર ક્લિક કરી લઈશું ત્યારે તે ઉપર આવી જશે. પછી બીજું પોઈન્ટ આપણે ડેસ્ટિનેશન પોઈન્ટમાં આપણે સુરત પહોંચવાનું છે, તો આપણે સુરત લખીશું. સુરત લખ્યું એટલે નીચે સુરત લખાઈને આવી જશે, તેના ઉપર ક્લિક કરી લઈશું. જ્યારે ક્લિક કરી લઈશું પછી ત્યારબાદ આપણે સર્ચ બસ ઉપર ક્લિક કરીશું. સર્ચ બસ ઉપર ક્લિક કરવાથી આપણને મહેસાણાથી સુરત જતી બધી જ બસો જોવા મળશે, જેમાં આપણને ઘણી બધી બસો દેખાય છે. પહેલી બસ છે મહેસાણાથી બિલીમોરા, બીજી બસ છે મહેસાણાથી પાલડી થઈને વાયા વલસાડ જશે, તે સુરત થઈને જ જશે. પછી ત્રીજી બસ છે પાટણથી નવસારી. તો સવારે વહેલાની જ બસ છે પાંચ વાગીને સાડત્રીસ મિનિટે મહેસાણાથી બિલીમોરા. તે પ્રમાણે તમારા ટાઈમની અનુકૂળતા પ્રમાણે તમે બસ ચેક કરી શકો છો અને તે તમને ખૂબ જ સારું લાગે છે. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય અને જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.